Yes, Ramu. These are farmers are sealed in one pit.
પણ અહીંયાનો આપણે ચોમાસું ગણાય, આપણો શિયાળો ગણાય, કારણ કે આપણે જ્યારે મોસમ પડે ત્યારે જ આ લોકો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતું ચેનલમાં આપનું હાર્દિક આજ સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આંધ્રપ્રદેશ અને ગીરનાર 4 મગફળી જોવા માટે. તમે જોઈ શકો, આ આપણે અહીંયા મગફળી છે અને અહીંયા તમે ગણો ને તો આપણે એટલે લીંબુડી નથી આમ, પણ આપણે મોસંબી છે ટાઈપની અત્યારે લીંબુ છે, મોટા આપણે છે. તો તમને બતાવું કઈ ટાઈપના છે.
5 acres.
બતાવો કે સાહેબ મિત્ર,
Mosambi.
મોસંબી છે ને,
Rangapuri.
Rangpuri, હા રંગપુરી મોસંબી એમનો બગીચો છે અને એની અંદર ગીરનાર 4 મગફળી વાવવામાં આવી છે.
Rangapuri.
તો તમને હું અહીંયા અમે વિઝિટમાં હતા કે ચાલો આપણે ફ્રન્ટ કેમેરામાં બતાવું કે અહીંયાનો ફાલ કઈ રીતનો છે. તો ફાલ તો તમને ફાઇનલી આપણે છોડની અંદર બતાવ્યું. અને અહીંયા ખેડૂત મિત્રો કોઈ જાતનું વાવેતર આપણે દંતાળથી કેમ કરવી ને એમ કરવામાં નથી આવતું. કઈ રીતે વાવતા હોય તો કોઈ લોકો દાદા આપણે મગફળીને દાણા ઉડાડી અને ટ્રેક્ટર મારી દેતા હોય છે, અને કોઈ પાવડે પણ વાવે છે, કોઈ ખપાળી હોય લીટી કરીને વાવેતર કરે છે. એટલે અહીંયા ગણો તો કોઈ જાતની મશીનરીનો ઉપયોગ કરતા જ નથી અને દવાનો હાવ ઓછામાં ઓછો ઉપયોગ અહીં થાય છે. એટલે નથી વાપરતા કહો ને તો એ રીતને કહેવાય. પણ અહીંયા શું છે કે આપણે જમીન છે ને રેવલ જમીન નથી હોતી, ઉચ્ચા નીચી હોય છે. એટલે અહીંયા ફક્ત પાણી આપે ને તો કા અમુક વ્યક્તિ જો જેની પાસે વહેતું હોય એ ઓમ આપે, એટલે માનો કે આપણે ફુવારા પદ્ધતિથી આપે છે, કોઈ ડ્રીપ પદ્ધતિથી આપે છે સકલા કોઈ, અને કોઈ એમનેમ પણ છૂટું પાણી આપે. પણ છૂટું પાણીવાળા તો કોઈ ખેતર જોવા નથી મળ્યા અમને. કોઈ ખેતરમાં એકાદી બે જગ્યાએ જો છૂટું પાણી આપતા હોય તો વાત બે નંબરની છે. તો ચાલો તમને હું ફ્રન્ટ કેમેરામાં બતાવું કે મગફળી કેવી છે. તો ફાઇનલી ખેડૂત મિત્ર, આ તમે મારા હાથમાં છોડવો જોઈ શકો, આ રીતના અત્યારે ફાલ છે અને આ મેં ઉપાડ્યો એ પણ તમને બતાવું. અને અત્યારે અમે બધા અહીંયા જોવા માટે આજે આવ્યા છીએ કે મગફળી આંધ્રની અંદર કઈ પ્રકારની થાય છે અને અહીંયા કઈ કઈ મગફળીનું વાવેતર થાય છે એ પણ અહીંના ખેડૂત પાસેથી જાણ્યું. તો આપણને અહીંયાની આપણે 3-4 મગફળી વધારે જોવા મળી. ગીરનાર 4 જો એક બે જગ્યાએ 5 વવાણી છે, પણ એનું આપણે ફિલ્ડ હજી નથી જોયું, અને જો આગળ જોશું તો પણ બતાવીશું. અને કાદરી 6 નંબર, કાદરી લેપક્ષી ડી આપણે 28 નંબર, 128 નંબર જે કે એ, અને ગિરનાર 4. એટલે અત્યારે અહીં આંધ્રની અંદર ગિરનાર 4ની સૌથી વધારે ડિમાન્ડ હોય ને, એટલે કે માંગ હોય ને તો ગિરનાર 4ની છે. આ તમે જોઈ શકો, આ ગિરનાર 4 અત્યારે વાવેતર કરેલું છે અને એનું ફિલ્ડ વિઝિટ.
આ આપણે કોઈનો વિડીયો બનાવ્યો નથી, આપણે ખુદ જ આ શૂટ કરેલો વિડીયો છે, જેથી કરી અને આપણને ખબર પડે કે આંધ્રની અંદર અત્યારે મગફળી કઈ રીતની છે. અને બીજું કે આ ઓક્ટોબર મહિનામાં વાવેતર કરેલું હોય છે, એટલે આપણે આ મગફળી પાકવામાં તો માનો જાન્યુઆરી આપણે એન્ડમાં પાકે કે ફેબ્રુઆરીમાં પાકે, એટલે ફેબ્રુઆરી આપણે બીજા મહિનામાં 15-20 તારીખે કમ્પ્લીટ આવી જતી હોય છે. અને ત્યાર પછી આપણે જે ચોમાસામાં વાવવાનું હોય આપણે એ જૂનની મે જૂનમાં વાવવાનું, એટલે વચમાં આપણે ફેબ્રુઆરીમાં આવ્યું એટલે માર્ચ, એપ્રિલ ને મે, જૂન 3-4 મહિનાનો ગેપ રહેતો હોય છે, જેથી કરી વાવેતરમાં અને રોગમાં પણ તકલીફ ન પડે. કારણ કે 2-3 મહિના વચમાં વહી જાય ને તો તકલીફ ન પડે. અને ઘણી વખત એવું હોય છે પાક્યા પછી આપણે જો 10-15 દિવસમાં અંદર એ મગફળી વાવેતર કરવી ને તો થોડો ઘણો રોગ પ્રતિકારક શક્તિ ઘટતી હોય છે અને આમાં તકલીફ નથી પડતી. એટલા માટે આ આપણે અને અહીંયા ખેડૂત મિત્રો ઘણાના પ્રશ્ન હતા કે વાવેતર કેવું થાય, તો વાવેતર તો ખેડૂત મિત્રો અહીંયા છે ને અત્યારે મગફળીનું પુષ્કળ વાવેતર છે. આપણે જે સૌરાષ્ટ્રમાં જે ચોમાસામાં વાવેતર હોય ને એની કરતાં વધારે વાવેતર અહીંયા છે. અહીંયા ઓનલી ફોર અત્યારે 2-3 વાવેતર જોવા મળ્યા આપણને, કે જાજુ તો આપણે મગફળીનું વાવેતર છે અને શેણા ઘઉં એવું તો અહીંયા જોવા મળ્યું જ નથી ક્યાંય. કોઈ બીજી જગ્યાએ આપણે માનો કે શેરડીનું વાવેતર અહીંયા થાય છે, ત્યાર પછી તુવેરનું વાવેતર થાય છે, અને અહીંયા આપણે સૂરજમુખી ટાઈપની બીજું એક સૂરજમુખી કરીને આવે છે, એમનું જ વાવેતર અહીંયા થાય છે. તો આ રીતના બધા અહીંના પ્લોટ છે, તમે જોઈ શકો. આપણે અહીંથી ઝૂમ કરીને બતાવો, અને આગલા ખેતર ને એ પણ બધા મગફળીના જ છે. તમને અહીંથી હું બતાવું એટલે તમને ખ્યાલ આવી છે. જો આ સાડી બાંધીની બાજુનું ખેતર છે, એની પછીનું ખેતર એમાં પણ મગફળી જ છે, તમે જોઈ શકો.
ఎన్ని గ్రాములు చెప్తూ? How much many grams?
એટલે આ ગ્રાઉન્ડનટ એટલે કે જાજી મગફળી જ વવાય છે આંધ્રની અંદર.
1 gram is 1 litre.
અને ખેડૂત મિત્રો આપણે આ જમીન તમે જોવો ને તો તમે જમીન જોવી ન ગમે, અને ખેડૂતની મહેનત પણ એ રીતની જ છે અહીં કણે કે કોઈ ખડ નીંદવાનું એ સિસ્ટમ જ નથી. તો એકાદી વખત નાની હોય તો નીંદતા હોય હાથે તો વાત બે નંબરની છે, પણ મેં તો બધા ખેતર જોયા તો ક્યાંય નીંદવાની સિસ્ટમ નથી. ખડ એમનેમ હોય પણ મગફળી આપણા કરતાં તો ઝાઝી થાય છે અહીંયા, એ ફાઇનલ છે. કારણ કે અહીંયાની વાતાવરણ એને મગફળીને અનુકૂળ આવતું હોય અને જમીન તમે જુઓ તો નકર પથરાઓ અને લાલ માટીની જ જમીન છે, પણ છતાં અહીંયા મગફળી બધા કરતાં બેસ્ટ અહીંયાથી ઉત્પન્ન થાય છે. આપણે એમ કહેવાય ને કે વીઘે 40-50 મણ ન ઉતરે તો હું ફાઇનલ તમને કહી શકું આ જમીનમાંથી 50 મણ કાઢવી હોય ને તો નીકળે. આપણે મહેનત જો સૌરાષ્ટ્રવાળા કરે ને તો એની કરતાં સવાઈ કાઢી શકે, પણ અહીંયાની એ રીતની મહેનત નથી, કારણ કે અહીંયા કોઈ મશીનરીનો ઉપયોગ જ નથી. હવે આ માનો જ્યારે હાર્વેસ્ટિંગ આવશે ને એટલે મતલબ આને જ્યારે ઉપાડશે ને ત્યારે હાથે ઉપાડશે અને પછી હાથે પોપટા તોડશે. અહીંની જાજી સિસ્ટમ એ છે. હા, કોઈ પણ મશીનરી હોય તો બે નંબરની વાત છે, પણ જાજી સિસ્ટમ અહીંયા એ છે. એટલે મશીનરીમાં તો આ વિસ્તાર તમે ગણો ને તો આપણા ગુજરાત કરતાં 20-25 વર્ષ પાછળ છે, પણ ઉત્પાદન એ અહીંયા બધા કરતાં બેસ્ટ છે, એ તો ફાઇનલ છે. અને આપણે 2 વર્ષ પહેલાં ખબર હોય તો કાદરી લેપાક્ષી આ એરિયો જ છે, કે અહીંયા જ્યાં કાદરી વવાતી એ પણ કાદરી આપણા વિસ્તારમાં માનો કે અમુક એ પસંદ આવી ન આવી, પણ ગિરનાર 4 છે ને આપણે જે ત્યાંની છે ને જુનાગઢ આપણે યુનિવર્સિટીએ નામ આપેલું છે, એ મગફળી અહીંયા પણ એટલી જ પ્રખ્યાત થઈ ગઈ છે અત્યારે. અત્યારે ગિરનાર 4ની અત્યારે માંગ અહીંયા પણ બહુ સારી છે. તો ફાઇનલ ખેડૂત મિત્રો, ગિરનાર 4 મગફળી વાવવી હોય તો કરવું હોય તો કરી શકશો. અને ગિરનાર 4 મારી દ્રષ્ટિએ તો બહુ સારી છે, કોઈ તકલીફવાળી નથી. કારણ કે અત્યારે અહીંયા તમે ફિલ્ડમાં જુઓ ને તો કોઈ પણ જાતની અત્યારે તકલીફ નથી. શિયાળામાં અત્યારે નકર વાવેતર છે, પણ અહીંયાનો આપણે ચોમાસું ગણાય, આપણો શિયાળો ગણાય, કારણ કે આપણે જ્યારે મોસમ પડે ત્યારે જ આ લોકો વાવેતર કરતા હોય છે. તો ફાઇનલી આજે અમે આંધ્રની અંદર હતા, તો કીધું કાલે ચાલો આપણે એના ખેતરો પણ બતાવી અને અહીંયા કઈ રીતની ખેતી કરવામાં આવે છે. તો ફાઇનલી આ રીતની અહીંની ખેતી છે.